આજકાલ લગ્નની પાછળ અઢળક ખર્ચો થાય છે. દેખાદેખીની અંદર ગરીબ બાપે પણ દીકરી કે દીકરાના લગ્ન અન્યની જેમ દુનિયાભરના ખર્ચા કરીને કરવા પડે છે. આપણા ત્યાં સમૂહલગ્નની પ્રથા એટલે જ ડેવલપ થઈ રહી છે, વિકસિત થઈ રહી છે, સ્થાપિત થઈ રહી છે. પણ સમૂહલગ્નમાં એવું ન હોવું જોઈએ કે ગરીબના સંતાનોના સમૂહ લગ્ન થાય. જો અમીરના જેમને પોસાય છે એ લોકો પણ સમૂહ લગ્નમાં એમના સંતાનોના લગ્ન કરે તો ગરીબ અમીર વચ્ચેનો ભેદ ભૂલાશે અને ગરીબ પણ એના સંતાનને સમૂહ લગ્નમાં લગ્ન કરાવતા ખચકાશે નહીં. તમે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો ને, એ દ્રશ્ય છે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડૉક્ટર મોહન યાદવના દીકરાના. ડૉક્ટર મોહન યાદવ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી છે. એમને એમના પુત્રના લગ્ન, પુત્ર અભિમન્યુ, એના લગ્ન એકવીસ યુગલો સાથેના સમૂહ લગ્નની અંદર કરાવ્યા છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. સીએમના પુત્ર અને પુત્રવધુએ સાદગીપૂર્ણ રીતે સમૂહ લગ્નમાં લગ્ન કર્યા. લગ્નમાં વરમાળા દરમિયાન બાબા રામદેવે મંત્રોચ્ચાર કર્યા. પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી હાજર રહ્યા. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા રહ્યા. રાજ્યપાલ આપણા મંગુભાઈ પટેલ નવસારીના છે એ પણ હાજર રહ્યા. મંત્રી તુલસી સિલાવત અને અખાડા પરિષદના પ્રમુખ રવિન્દ્ર પુરીએ પણ સમૂહલગ્નમાં હાજરી આપી. મુખ્યમંત્રીના પુત્રના સાદગીપૂર્ણ લગ્નની ચર્ચા રાજ્યભરમાં થઈ રહી છે. મોહન યાદવના પુત્રએ એમબીબીએસની સાથે માસ્ટર ઓફ સર્જરીની ડિગ્રી પણ મેળવી છે, જ્યારે પુત્ર વધુ પણ એમબીબીએસ છે. બસ હું અંતમાં એટલું જ કહેવા માગું છું, આજ તો છે કોમન મેનનો અંદાજ, આજ તો છે દ્રષ્ટાંતરૂપ કાર્ય જે મુખ્યમંત્રી કરે છે, એના પરિવારમાં આ પ્રકારે કરે છે, તો સ્વાભાવિક રીતે જ અન્ય લોકો પણ સમૂહ લગ્નમાં જોડાય છે અને સમૂહ લગ્ન થાય છે તો ખર્ચનું વિભાજન થાય છે અને ખર્ચનું વિભાજન થાય છે તો દીકરા કે દીકરીના પરિવારજનો, વડીલોના ખભે ભાર નથી આવતો. આ કોમન મેનની આ પ્રવૃત્તિને સલામ.